તો હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું પાર્થ મારડિયા અને સ્વાગત છે તમારું મારી આ ચેનલ Learn By Parthમાં. હવે આપણે આગલા લેક્ચરમાં આપણે શેર જપ્તી વાળું ચાલુ કર્યું હતું કે ભાઈ શેર જપ્ત કરવાના અને ફરી બહાર કઈ રીતે પાડવાના, એ મેં આખે આખો વિડીયોમાં તમને મસ્ત રીતે સમજાવ્યું હતું. તો આજે એના જેવો જ આપણે એક ત્રણ આમનોંધવાળા દાખલા કરવાના છે. કેટલામો દાખલો? તો કે ભાઈ દાખલા નંબર બારમો છે. રકમ તમને સાઈડમાં દેખાતી હશે, જોઈ લેજો. હવે જો આમાં છે ને કોઈને નો સમજાય કે એવું કાંઈ હોય ને તો તમારે છે ને કોમેન્ટમાં તરતો તરત જ તમારે કોમેન્ટ કરવાની છે કે સર મને આ ચેપ્ટરનું આ સોરી આ સ્ટેજનો આ દાખલો નો સમજાણો અથવા તો આટલી આટલામી આમ નોંધ સમજાણી નહીં, બરાબર? એટલે હું તમને કોમેન્ટમાં જવાબ આપીશ. હવે જો દાખલા નંબર બારમો છે, એમાં પહેલો દાખલો છે. શું છે જો હજી, તો કે ભાઈ દસ રૂપિયાનો એક એવા આઠસો ઇક્વિટી શેર ધારણ કરનાર એક શેર હોલ્ડરે મજૂરીના શેર દીઠ ચાર રૂપિયા અને હપ્તાના શેર દીઠ ત્રણ રૂપિયા આપણને ચૂકવા નથી અને કંપનીને શેર જપ્ત કર્યા. એટલે કંપનીએ એના શેર શું કરી લીધા? જપ્ત કરી લીધા. જોકે એને અરજી વખતે આપણને કેટલા રૂપિયા આપ્યા હતા? અરજી વખતે આપણને ખાલી ત્રણ રૂપિયા જ આપેલા હતા. એટલે આ રીતે જપ્ત કરેલા શેર ફરી આઠ રૂપિયા લેખે ફરી બહાર પાડવામાં આવ્યા. કેટલા લેખે ફરી બહાર પાડ્યા? તો કે ભાઈ આઠ રૂપિયા લેખે ફરી બહાર પાડ્યા, બરાબર? તો ચાલો હવે પેલા અહીંયા આપણે શું લખી લઈ? તો કે ભાઈ આપણે થોડીક આપણે આમાં માહિતી લખી લે એટલે આપણને ખબર પડે. દસ રૂપિયાનો એક એવા આઠસો ઇક્વિટી શેર, દસ રૂપિયાનો શેર હતો, આઠસો ઇક્વિટી શેર જપ્ત કરેલા છે. મંજૂરી વખતે ચાર રૂપિયા અને હપ્તા વખતે ત્રણ રૂપિયા. જો ત્રણ સ્ટેપ હોય, અરજી હોય, મંજૂરી હોય અને હપ્તા હોય. તો હપ્તા મંજૂરી વખતે કેટલા રૂપિયા છે? મંજૂરી વખતે ચાર રૂપિયા અને હપ્તા વખતે ત્રણ રૂપિયા. આ આપણને ચૂકવા નથી, બરાબર? અને કીધું છે શું? તો કે ભાઈ અરજી વખતે ત્રણ રૂપિયા જ ભરેલા છે. તો અરજી વખતેના ત્રણ રૂપિયા તો આવી ગયા છે, અરજીના ત્રણ રૂપિયા આવી ગયા છે, આપણને મળ્યા ક્યાં નથી? આવડે આ અહીંયા શું લખવાનું? મળેલ નથી. અને તેથી એમના શેર શું કરી લીધા? આપણે જપ્ત કરી લીધા. અને ફરી કેટલા રૂપિયામાં બહાર પાડ્યા છે? જો હજી તો કે ભાઈ ફરી છે એ આઠ રૂપિયામાં બહાર પાડ્યા છે. તો ફરી અહીંયા લખી નાખવાનું આઠ રૂપિયા લેખે ફરી બહાર પાડ્યા. ચાલો આ છે દાખલા નંબર બાર માંનો. અહીંયા પેલો કરી નાખું છું એટલે આપણને ખબર પડે કે આ પેલો દાખલો છે. હવે આ એમની વિગત છે અને અહીંયા આપણે ત્રણ આમ નોંધ કરશી. ચાલો હવે સૌથી પહેલા જો હવે આપણે જપ્ત કર્યા છે શેર. કેટલા શેર જપ્ત કર્યા? તો કે ભાઈ આઠસો શેર જપ્ત કર્યા. તો સૌથી પહેલા જપ્ત કરી, બરાબર? જ્યારે આપણે બહાર પાડતા હતા ત્યારે આપણે Shermudi ખાતું જમા કરતા હતા, પણ હવે જપ્ત કરી ત્યારે Shermudi ખાતું શું કરવાનું? Shermudi ખાતું ઉધાર કરવાનું. શું? Shermudi ખાતે ઉધાર કરવાનું. પછી હવે જો ઓકે એક મિનિટ, આપણે આમ નોંધ કરતા જ જઈએ. સૌથી પહેલા જપ્ત કરવાની આમ નોંધ, તો અહીં લખવાનું Shermudi ખાતે ઉધાર, પછી જ્યારે જપ્ત કરતા હોય ત્યારે શેર જપ્તી ખાતું શું કરવાનું હોય? જમા કરવાનું હોય. તો અહીં લખવાનું તે શેર જપ્તી ખાતે, એટલે શેર જપ્તી ખાતું જમા થશે. અને હવે જો જેટલા જેટલા આપણને રૂપિયા મળેલા ન હોય ને એ બધું આપણે પાછું જમા કરવાનું. જો જપ શેના રૂપિયા નથી મળ્યા તો આપણને મંજૂરીના પણ પૈસા મળ્યા નથી અને આપણને હપ્તાના પણ પૈસા મળેલા નથી, તો એ બે વસ્તુ શું કરવાનું? જમા કરવાનું. તો અહીં લખવાનું તે મંજૂરી ખાતે અને તે શેર આખરી હપ્તા ખાતે. હવે જો હવે કાઉન્સમાં કઈ રીતે કરવાનું ઈ સરખી રીતે યાદ રાખી લેજો. કાઉન્સમાં સૌથી પહેલા Shermudi હોય ને, જ્યારે Shermudi આવે ત્યારે હંમેશા મૂળ કિંમત જ લખવાની. Shermudiમાં હંમેશા કેવી કિંમત આવે? મૂળ કિંમત આવે. ચાલો હવે મૂળ કિંમત છે, ટોટલ કેટલા રૂપિયાની મૂળ કિંમતનો શેર હતો? તો કે ભાઈ દસ રૂપિયાની મૂળ કિંમતનો. તો અહીંયા અને કેટલા શેર હતા? તો કે ભાઈ આઠસો શેર જપ્ત કર્યા હતા. તો લખવાનું આઠસો ગુણ્યા દસ એટલે કેટલા થાય? આઠ હજાર રૂપિયા. જપ્તી ખાતું છે ને, જપ્તીનું ખાનું છે એ ખાલી રાખવાનું અત્યારે, એમાં ડિફરન્સની અમાઉન્ટ આપણે લખવાની છે. જો મંજૂરી વખતે કેટલા રૂપિયા હતા? મંજૂરી વખતે ચાર રૂપિયા આપણને મળ્યા નથી. કેટલા શેર ઉપર? તો કે ભાઈ આઠસો શેર ઉપર. તો અહીંયા કાઉન્સમાં શું લખી નાખવાનું? આઠસો શેર ગુણ્યા કેટલા રૂપિયા? ચાર રૂપિયા. તો કેટલા આવશે? આઠ ચોક ને બત્રીસ, એટલે કેટલા રૂપિયા? બત્રીસો રૂપિયા. પછી આખરી હપ્તા વખતે કેટલા રૂપિયા હતા? ત્રણ રૂપિયા. કેટલા શેર ઉપર? આઠસો શેર ઉપર. તો લખવાના આઠસો ગુણ્યા ત્રણ એટલે આઠ તેરીને ચોવીસ, એટલે ચોવીસો થાય. હવે આઠ હજાર માંથી આપણે આ બત્રીસો અને આ ચોવીસો શું કરી નાખવાના? બાદ કરી નાખવાના. એટલે જો આઠ હજાર માંથી આ ચોવીસો અને બત્રીસો આ બે બાદ કરો એટલે કેટલા વધે? તો કે ભાઈ ચોવીસો રૂપિયા વધે. કેટલા રૂપિયા વધે? ચોવીસો રૂપિયા. અને આ ચોવીસો રૂપિયા એ હશે શેના? ચોવીસો રૂપિયા હશે શેના? તો કે ભાઈ ઈ સમજાવું. જો હવે આપણને છે ટોટલ દસ રૂપિયાનો શેર હતો, એમાંથી આપણને મંજૂરીના ચાર રૂપિયા અને હપ્તાના ત્રણ રૂપિયા આપણને મળેલા નથી, એટલે આટલા રૂપિયા આપણને નથી મળ્યા. તો કાંઈક રૂપિયા આપણને મળ્યા તો હશે ને. કયા રૂપિયા મળી ગયા છે? અરજીના રૂપિયા મળી ગયા છે. કેટલા શેર ઉપર? આઠસો શેર ઉપર. તો આઠસો ગુણ્યા ત્રણ એટલે ચોવીસો રૂપિયા. આ શેર જપ્તીમાં હંમેશા કઈ કિંમત આવે? તો કે ભાઈ શેર જપ્તીમાં હંમેશા આપણને મળી ગયા હોય રૂપિયા ઈ કિંમત આવે. યાદ રાખજો, શેર જપ્તીમાં આપણને મળી ગયા હોય ઈ રૂપિયા આવે. અહીં તમારે કાઉન્સમાં લખવું હોય તો લખી નાખજો આઠસો ગુણ્યા ત્રણ.
ચલો, પેલી આમ નોંધ કમ્પ્લીટ, બધાને સમજાઈ ગઈ છે. બીજી આમ નોંધ, હવે જો બીજી આમ નોંધમાં કરવાનું શું? ફરી બહાર પાડવાના છે. હવે ફરી બહાર પાડવામાં આવે ત્યારે કરવાનું શું હોય? તો કે ભાઈ ફરી બહાર પાડવામાં આવે ત્યારે સૌથી પહેલા હવે બેંકમાં રૂપિયા આવે, શું કામ? કારણ કે આપણે ફરી બહાર પાડ્યા તો કોક ખરીદશે તો ખરી, કોક ખરીદશે એટલે બેંકમાં રૂપિયા આવશે આપણને. બેંક ખાતે ઉધાર કરવાનું, સૌથી પહેલા તો લખવાનું બેંક ખાતે ઉધાર. પછી હવે જો અહીંયા પેલી આમનોંધમાં શેર જપ્તી ખાતું છે એ જમા કર્યું છે, તો બીજી આમનોંધમાં શેર જપ્તી ખાતું ઉધાર કરી નાખવાનું. પેલી આમનોંધમાં શેર જપ્ત Shermudi ખાતું ઉધાર કર્યું છે, તો બીજી આમનોંધમાં Shermudi ખાતું જમા કરી નાખવાનું. આટલું ઈઝી છે, કાંઈ એટલે કાંઈ અઘરું નથી. પેલી આમનોંધ આવડી જાય એટલે બીજી સાવ એટલે સાવ સહેલી છે. જો બેંક ખાતે ઉધાર, અહીં જપ્તી જમા છે તો બીજામાં જપ્તી ઉધાર કરવાનું. શું કરવાનું? શેર જપ્તી ખાતે ઉધાર. અને પેલામાં Shermudi ખાતે ઉધાર છે તો બીજામાં Shermudi જમા કરી નાખવાનું. તો લખવાનું તે Shermudi ખાતે. હવે જો હવે અહીંયા બેંક ખાતે ઉધાર, આપણે જેટલા રૂપિયામાં ફરી બહાર પાડ્યા હોય એટલા રૂપિયા જ આપણને બેંકમાં આવશે, બરાબર? કેટલા રૂપિયા લખે આપણે ફરી બહાર પાડ્યા છે? તો અહીંયા લખ્યું છે આઠ રૂપિયા, આઠ રૂપિયા લખે ફરી બહાર પાડ્યા. કેટલા રૂપિયા લખે? આઠ રૂપિયા લખે. કેટલા શેર? આઠસો શેર. તો જો આપણે બેંકમાં આપણે કાઉન્સ શું લખી શકીએ કે ભાઈ આઠસો શેર હતા અને આઠ રૂપિયા લખે ફરી બહાર પાડ્યા હતા, તો અઠ્યું અઠ્યું ને ચોસઠ, તો છ હજાર ચારસો રૂપિયા આપણને બેંકમાં મળ્યા હશે. સમજાણું? છ હજાર ચારસો રૂપિયા આપણને શું થયા છે? બેંકમાં મળ્યા છે. કારણ કે જો આઠસો શેર હતા અને આપણે ફરી બહાર કેટલા રૂપિયા લખે પડ્યા? આઠ રૂપિયા લખે. એના પછી હવે જો જપ્તી ખાતું છે અત્યારે ખાલી રાખવાનું. શેર મૂડીમાં હંમેશા કેવી કિંમત આવે? કે ભાઈ શેર મૂડીમાં આવે, તમે કીધું હતું સર શેર મૂડીમાં હંમેશા મૂળ કિંમત આવે, તો આ રહી શેર મૂડીમાં આપણે કેટલા રૂપિયા લખ્યા હતા? આઠ હજાર. તો અહીં મૂળ કિંમત જ આપણે લખી નાખવાની આઠસો ગુણ્યા દસ. તો અહીં લખવાનું આઠસો શેર છે અને મૂળ કિંમત છે દસ, તો આઠસો ગુણ્યા દસ એટલે કેટલા થાય? આઠ હજાર રૂપિયા. અને કેટલા રૂપિયા? આઠ હજાર માંથી ચોસઠસો આપણે બાદ કરી એટલે કેટલા રૂપિયા વધે? જો હજી જો હજી આઠ હજાર માંથી ચોસઠસો બાદ કરવાના, આઠ હજાર માઇનસ ચોસઠસો એટલે સોળસો રૂપિયા વધે. એટલે સોળસો રૂપિયા જપ્તી ખાતે મૂકવાના. હવે જુઓ, હવે ત્રીજી આમનોંધ છે. ત્રીજી આમનોંધ છે નહીં હવે તો કે ભાઈ હવે કંપનીએ છે હવે આ શેર જપ્ત કર્યા, શેર ફરીથી બહાર પાડ્યા, તો કંપનીને કંઈક ફાયદો થયો થયો હશે ને ભાઈ? શું કંપની કાંઈ એમનેમ તો કરે નહીં, કંપનીને કંઈક ફાયદો તો થયો હોય. શું ફાયદો થયો હોય એ આપણે ગોતવાનું છે. તો હવે જો સૌથી પહેલા આમ નોંધ શું આવે? કે ભાઈ શેર જપ્તી ખાતે જમા, સોરી શેર જપ્તી ખાતે ઉધાર અને મૂડી અનામત ખાતે શું આવે? જમા આવે. મૂડી અનામત ખાતે શું કામ જમા આવે? કારણ કે આ જે નફો થયો હોય આપણે મૂડી અનામત ખાતે લઈ જવાનો હોય. સમજાણું? આમ નફો થયો હોય ક્યાં લઈ જવાનો હોય? મૂડી અનામત ખાતે. ચાલો તો અહીં લખવાનું શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે. હવે જો આ અમાઉન્ટ આપણે ગોતવાની કઈ રીતના? તો કે ભાઈ હવે સૌથી પહેલા જો સૌથી પહેલા શેર જપ્તી જમા કેટલા રૂપિયા છે? ચોવીસો રૂપિયા. શેર જપ્તી ઉધાર કેટલા રૂપિયા છે? સોળસો રૂપિયા. કઈ બાજુ રકમ ઘટે છે? ઉધાર બાજુ રકમ ઘટે છે કે જમા બાજુ રકમ ઘટે છે? જોજી તો કે ભાઈ સર જમા બાજુ તો વધારે છે, ઉધાર બાજુ રકમ ઘટે છે. ઉધાર બાજુ કેટલા રૂપિયા ઘટે છે? જોજી કરો જી માઇનસ. તો ભાઈ ચોવીસો માઇનસ સોળસો, આઠસો રૂપિયા ઘટે છે. કેટલા રૂપિયા ઘટે છે? આઠસો રૂપિયા. કઈ બાજુ ઘટે છે? ઉધાર બાજુ ઘટે છે. તો અહીં ઉધાર બાજુ લખી નાખવાનું આઠસો રૂપિયા અને જમામાં પણ લખી નાખવાનું આઠસો રૂપિયા. આઠસો રૂપિયા કંપનીને શું થયો? પ્રોફિટ થયો છે. હવે સર તમે તો આ ગમે એમ કહી દીધું, હલો ભાઈ આઠસો રૂપિયા કંપનીનો પ્રોફિટ થયો, પણ અમને કયો તો ખરી કે ભાઈ આ કઈ રીતના પ્રોફિટ થયો. ચાલો આપણે એ પણ આપણે સાબિત કરીને બતાવી દઈએ કઈ રીતે થયો છે આઠસો રૂપિયાનો પ્રોફિટ. તો જો હવે સૌથી પહેલા આપણે છે કેટલા રૂપિયા આપણને મળ્યા નહોતા? તો કે ભાઈ આ મંજૂરીના ચાર રૂપિયા અને હપ્તાના ત્રણ રૂપિયા આપણને મળ્યા નહોતા, સાત રૂપિયા આપણને મળ્યા નહોતા, એટલે આપણે એના શેર શું કરી લીધા? જપ્ત કરી લીધા. બરાબર. હવે જો આપણે એના શેર જપ્ત ન કર્યા હોત તો આપણને સાત રૂપિયા જ મળત. સમજાય છે? આપણે એના શેર જપ્ત કર્યા ન હોત તો આપણને સાત રૂપિયા જ મળત, પણ આપણે એના શેર જપ્ત કરી લીધા અને આપણે ફરી બાર કેટલા રૂપિયામાં પડ્યા? આઠ રૂપિયામાં. તો આપણને જ્યારે સાત રૂપિયા મળવાના હતા એની બદલે આપણને શેર ઉપર કેટલા રૂપિયા મળ્યા? આઠ રૂપિયા મળ્યા. તો સાત રૂપિયામાંથી આઠ રૂપિયા મળ્યા, કેટલા રૂપિયા વધારે મળ્યા? એક રૂપિયો વધારે મળ્યો. કેટલા શેર ઉપર? આઠસો શેર ઉપર. તો આઠસો ગુણ્યા એક એટલે આઠસો રૂપિયા થઈ. એટલે તમારે શું થઈ ગયો? આઠસો રૂપિયા શું આવી ગયો? પ્રોફિટ આવી ગયો. ચાલો સમજાણું? તો અહીંયા લખી નાખાય આઠસો ગુણ્યા એક રૂપિયાનો ફાયદો થયો. આપણે સાત રૂપિયામાં આપણે સાત રૂપિયા મળવાના હતા, એને બદલે કેટલા રૂપિયા મળ્યા? આઠ રૂપિયા મળ્યા. એટલે આ રીતે કંપનીને આઠસો રૂપિયાનો ફાયદો થયો. સમજાણું? ચાલો એવી જ રીતે હવે જો પેલો દાખલો આપણે પૂરો થયો. હવે દાખલા નંબર બે, એમાં ને એમાં દાખલા નંબર બે જો હજી શું છે?
આરકે કંપની લિમિટેડે, કોણે? આરકે કંપની લિમિટેડે સુનિલના દરેક રૂપિયા દસ નો એક એવા છસો શેર શું કર્યા? જપ્ત કરેલા છે. અને સુનિલે અરજી તથા મંજૂરી વખતે પાંચ રૂપિયા તો એને ભર્યા હતા, પણ પ્રથમ હપ્તા વખતે અને બીજા હપ્તા વખતે એમે એમને ત્રણ રૂપિયા અને બે રૂપિયા ભરેલા હતા નહીં. તો આ રીતે તેમાંથી જો એના શેર જપ્ત કરી લીધા અને છસો શેરમાંથી એમને ચારસો શેર જ ફરી બહાર પાડ્યા છે. જો હજી તેમાંથી ચારસો શેર છે એ છ રૂપિયાના ભાવથી મિત્તલને ફરી વેચ્યા હતા. એટલે જો મિત્તલને ડાયરેક્ટ છ રૂપિયા લેખે વેચી નાખ્યા. કેટલા શેર? તો કે ભાઈ જપ્ત કર્યા હતા એને છસો શેર અને ફરી બહાર પાડ્યા એને ચારસો શેર. ચાલો તો આપણે માહિતી લખી લઈ. સૌથી પહેલા દસ રૂપિયાનો એક એવા છસો શેર હતા, દસ રૂપિયાનો એક એવા છસો શેર હતા. એમને અરજી અને મંજૂરી વખતે અરજી અને મંજૂરી વખતે એને પાંચ રૂપિયા મળી ગયા હતા, પણ પ્રથમ અને બીજા હપ્તાના એમને કેટલા કેટલા રૂપિયા છે? તો કે ભાઈ ત્રણ રૂપિયા અને બે રૂપિયા, ત્રણ રૂપિયા અને બે રૂપિયા આ બે મળ્યા નથી. અહીં લખવાનું મળ્યા નથી. જો કે આ પાંચ રૂપિયા છે એને મળી ગયા હતા, પણ આ ત્રણ અને બે આ બીજા પાંચ રૂપિયા એને મળ્યા નથી. એટલે કંપનીએ શું કરી લીધા? એના શેર છસો છસો શેર એના જપ્ત કરી લીધા. અને ફરી બાર કેટલા શેર પાડ્યા? તો કે ભાઈ ચારસો શેર જ ફરી બાર પાડ્યા છે. જો શું ચારસો શેર કેટલા રૂપિયા લેખે ફરી બહાર પાડ્યા? તો કે ભાઈ છ રૂપિયા લેખે. કેટલા રૂપિયા લેખે? છ રૂપિયા લેખે ફરી બહાર પાડ્યા. અને કોને વેચી નાખ્યા? મિત્તલને વેચી નાખેલા છે. તો આ રીતે આપણી શું થઈ માહિતી થઈ. અને હવે આપણે દાખલો જોઈ લઈ. સેમ ટુ સેમ આવી રીતે જ દાખલો થશે. ચાલો સૌથી પહેલા શું કરવાનું હોય આમાં? બોલો હાલો સ્પીડમાં. અહીંયા છે જ. સૌથી પહેલા શેર જપ્ત કરવાના હોય. શેર જપ્ત કરી એટલે આમનામ સેમ ટુ સેમ આ રીતે જ થશે. Shermudi ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે જમા, મંજૂરીના પૈસા મળી ગયા છે પણ પ્રથમ હપ્તાના અને બીજા હપ્તાના મળ્યા નથી. તો અહીંયા આપણે પ્રથમ હપ્તો લખી અને બીજામાં છે બીજો હપ્તો લખી. ચાલો તો સૌથી પહેલા શું લખવાનું હોય? કે ભાઈ Shermudi ખાતે ઉધાર, Shermudi ખાતે ઉધાર. જોજી શું કર્યું આવે? શેર મૂડીમાં હંમેશા કેવી કિંમત આવે? શેર મૂડીમાં હંમેશા કેવી કિંમત આવે? મૂળ કિંમત આવે. મૂળ કિંમત કેટલી છે? દસ રૂપિયા છે મૂળ કિંમત. અને શેર કેટલા છે? છસો શેર છે. તો લખવાનું છસો ગુણ્યા દસ એટલે કેટલા આવે? છ હજાર. પછી શેર જપ્તી ખાતું જમા આવે, કારણ કે જપ્ત કરી ત્યારે શેર જપ્તી ખાતું ફરજિયાત જમા થાય. તો અહીં લખવાનું શેર જપ્તી ખાતે. ચાલો શેર જપ્તી કાઉન્સ અત્યારે નહીં લખવાનો, કાઉન્સ એમાં ખાલી રાખવાનો, રકમ પણ ખાલી રાખવાની. પછી તે આપણને જેટલા હપ્તા ન મળ્યા હોય એટલું બધું જમા કરવાનું. શું નથી મળ્યું આપણને? પ્રથમ હપ્તો પણ નથી મળ્યો અને બીજો હપ્તો પણ મળ્યો નથી. તો અહીં લખવાનું તે શેર પ્રથમ હપ્તા ખાતે, તે શેર બીજા હપ્તા ખાતે. ચાલો, હવે કેટલા શેર ઉપર નથી મળ્યા પૈસા? તો કે ભાઈ છસો શેર ઉપર આપણને પૈસા નથી મળ્યા. પ્રથમ હપ્તાના રૂપિયા કેટલા છે? ત્રણ. તો છ તેરી ને અઢાર એટલે અઢારસો રૂપિયા થાય. પછી કેટલા શેર ઉપર આપણને બીજા હપ્તાના નથી મળ્યા? તો કે ભાઈ છસો શેર ઉપર બીજા હપ્તાના રૂપિયા કેટલા છે? બે. તો અહીં છસો ગુણ્યા બે એટલે કેટલા આવે? બારસો આવે. ચાલો, આ ત્રણ હજાર રૂપિયા થયા, છ હજાર રૂપિયા થયા. તો છ હજાર માંથી ત્રણ હજાર બાદ કરી તો કેટલા વધે? ત્રણ હજાર રૂપિયા વધે. તો જો આ ત્રણ હજાર રૂપિયા કઈ રીતના આવ્યા છે? તો કે ભાઈ આ ત્રણ હજાર રૂપિયા છે એ આપણને મળી ગયા છે. શેના? તો કે ભાઈ જો છસો શેર છે અને આપણને પાંચ રૂપિયા મળી ગયા છે, તો છસો ગુણ્યા પાંચ કરો એટલે કેટલા આવે? ત્રણ હજાર રૂપિયા. તો અહીં લખી નાખવાનો છસો ગુણ્યા પાંચ. હાલો, સમજાણું હશે બધાને I hope. અને નો સમજાય તો વચમાં કોમેન્ટ કરતા જજો કે સર આ વસ્તુ નો સમજાણી આપણને, એટલે આપણે મસ્ત રીતે રિપ્લાય આપશી. અને જો નો સમજાય અને થોડુંક એવું લાગે કે હા હું પાછો વિડીયો જોઈશ અને સમજાઈ જશે, તો થોડુંક રિવાઇઝ કરીને જોઈ લેજો. હાલો, પછી હવે શેર ફરી બહાર પાડવાના. હવે શેર ફરી બહાર પાડવાનો હોય ત્યારે શું કરવાનું હોય? તો ત્યારે સૌથી પહેલા તો બેંકમાં રૂપિયા આવે, આવે તો ઉધાર, બેંકમાં બેંક ખાતે ઉધાર. પછી શેર જપ્તી ખાતું જમા છે તો બીજામાં શેર જપ્તી ખાતું ઉધાર કરવાનું, તો અહીં લખવાનું શેર જપ્તી ખાતે ઉધાર. અને પેલામાં શેર જપ્તી Shermudi ઉધાર છે તો બીજામાં Shermudi શું કરી નાખવાનું? જમા. તો અહીં લખવાનું તે Shermudi ખાતે. ચાલો, હવે જો બેંકમાં આપણે કેટલા રૂપિયા લેખે ફરી બહાર પાડ્યો છે તો આપણે જોવાનું કેટલા રૂપિયા લેખે, કે ભાઈ છ રૂપિયા લેખે, પણ કેટલા શેર ફરી બહાર પાડ્યા છે એ ખાસ ધ્યાન રાખવાનું. તો કે ભાઈ ચારસો શેર ફરી બહાર પાડ્યા છે, કેટલા રૂપિયા લેખે? છ રૂપિયા લેખે. તો અહીંયા જો કૌંસમાં છસો નહીં લખી નાખતા, આમાં કેમ બધે છસો લખો, કૌંસમાં કેટલા લખવાના? ચારસો, કારણ કે આપણે ફરી બહાર પાડવાની આમને લખી છે એટલા માટે જેટલા બહાર પાડ્યા હોય એટલા જ આવે. તો ચારસો ગુણ્યા કેટલા કરવાના? ફરી કેટલા લેખે બહાર પાડ્યા? છ રૂપિયા લેખે. તો ચારસો ગુણ્યા છ એટલે છ ચોકને ચોવીસ, તો ચોવીસો રૂપિયા. પછી Shermudi, શેર મૂડીમાં શું આવે? ફરજિયાત મૂળ કિંમત આવે. તો ચારસો ગુણ્યા કેટલા કરવાના? દસ. ચાલો, ચારસો ગુણ્યા દસ એટલે કેટલા? ચાર હજાર રૂપિયા. ચાલો, ચાર હજાર માંથી ચોવીસો બાદ કરો જી, કેટલા રૂપિયા વધે?
એટલે ચાર હજાર માંથી ચોવીસો રૂપિયા બાદ કરો એટલે સોળસો રૂપિયા વધે. સોળસો રૂપિયા કઈ રીતના આવ્યા કેમ ખબર પડે? તો કે ભાઈ આ રહ્યું દસ રૂપિયા છે, એમાંથી છ રૂપિયા બાદ કરી નાખ્યા ચાર રૂપિયા, એટલે ચારસો ગુણ્યા ચાર. ચાલો હવે હવે આ શેર જપ્ત કર્યા અને ફરી બહાર પાડ્યા તો કંપનીને શું ફાયદો થયો ભાઈ? એ તો આપણે જોવું પડે ને. ચાલો કંપનીને શું ફાયદો થયો છે? તો આપણે કમ્પેરિઝન કરવાની. શેર જપ્તી જમા કેટલા છે? ત્રણ હજાર. શેર જપ્તી ઉધાર કેટલા છે? સોળસો રૂપિયા. કઈ બાજુ ઓછા છે? ઉધાર બાજુ ઓછા છે. કેટલા રૂપિયા ઓછા છે એ આપણે જોવું હોય તો ચાલો સૌથી પહેલા આમનોંધ લખી લઈએ આપણે. શેર જપ્તી ખાતે ઉધાર તે ક્યાં લઈ જવાનું હોય? મૂડી અનામત ખાતે. શેર જપ્તી ખાતે ઉધાર અને મૂડી અનામત ખાતે શું કરી નાખવાનું? જમા કરી નાખવાનું. ચાલો હવે જો કેટલા રૂપિયા? તો કે ભાઈ ત્રણ હજાર રૂપિયા છે. ત્રણ હજાર માઇનસ સોળસો એટલે કેટલા? ચૌદસો રૂપિયા ઘટે છે. પણ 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 આમાં કમ્પેરિઝન થશે કે નહીં થાય? તો કે ભાઈ કમ્પેરિઝન નહીં થાય. આપણે આમાં કેમ કરતા હતા? જો ચોવીસો છે એમાંથી સોળસો બાદ કરતા હતા, આપણને આઠસો આવ્યા. પણ આમાં એવું થશે નહીં. શું કામ? કે આપણે જપ્ત કેટલા કર્યા હતા? છસો શેર, અને ફરી બહાર કેટલા પાડ્યા છે? ચારસો શેર. બસો શેરનો ડિફરન્સ આવે ને, તો અહીંયા કમ્પેરિઝન થાય નહીં. તો કઈ રીતના કરવાનું સર? ચાલો શીખવાડ દઉં. એ પણ કરવાનું શું? તો કે ભાઈ હવે આપણને મળ્યા કેટલા નથી શેર? કેટલા શેર આપણને, સોરી, કેટલા શેર ઉપર આપણને પૈસા મળ્યા નહોતા? તો કે ભાઈ છસો શેર ઉપર કેટલા નહોતા મળ્યા? તો કે ભાઈ ત્રણ ને બે પાંચ, પાંચ રૂપિયા આપણને મળ્યા નથી. એટલે એના આપણે શેર શું કરી લીધા? જપ્ત કરી લીધા. બરાબર. હવે જો આપણે એના શેર જપ્ત ન કર્યા હોત તો આપણને પાંચ રૂપિયા જ મળત, પણ આપણે એના શેર જપ્ત કરી લીધા તો પાંચની બદલે આપણે કેટલા રૂપિયા લેખે ફરી બહાર પડ્યા? છ રૂપિયા લેખે. આ રહ્યું, છ રૂપિયા લેખે ફરી બહાર પડ્યા. પાંચ રૂપિયા આપણને મળવાના હતા, એની બદલે આપણે છ રૂપિયા લેખે ફરી બહાર પડ્યા. કેટલા રૂપિયા વધારે મળ્યા? એક રૂપિયો વધારે મળ્યો. કેટલા શેર ઉપર? તો કે ફરી બાર ચારસો શેર પડ્યા, તો ચારસો શેર ઉપર એક રૂપિયો એટલે ચારસો રૂપિયા આવે. તો અહીં લખી નાખવાનું ચારસો રૂપિયાનો આપણને શું થયો? ફાયદો થયો. ચાલો કૌંસમાં અહીં લખવું હોય તો લખી નાખવાનું ચારસો ગુણ્યા એક. ચાલો I hope કે બધાને સમજાઈ ગયું હશે. ચાલો હજી ત્રીજો દાખલો બાકી છે, પણ ઈ પેલા તમારે સ્ક્રીનશોટ પાડવો હોય તો તમે પાડી લ્યો. ચાલો તો ચાલો તમારે સ્ક્રીનશોટ પડી ગયો હશે. તો હવે આપણે દાખલા નંબર ત્રીજો ચાલુ આ બાજુ કરી. ચાલો તો ચાલો એના પછીનો ત્રીજો દાખલો છે ભાઈ દસ રૂપિયાનો એક એવા ત્રણ હજાર ઇક્વિટી શેર છે એ ધારણ કરેલા એક શેર હોલ્ડરે અરજી વખતે શેર દીઠ તેર રૂપિયા, જેમાં દસ રૂપિયા પ્રીમિયમ હતું. મંજૂરી વખતે તેર રૂપિયા, જેમાં દસ રૂપિયા પ્રીમિયમ હતું. આ બે છે એ ચૂકવેલા છે, પરંતુ હપ્તા વખતે શેર દીઠ ચાર રૂપિયા નો ચૂકવા એટલે એમના શેર શું કરી લીધા? જપ્ત કરી લીધા અને ફરી બહાર સાત રૂપિયા લેખે બહાર પાડ્યા. હવે જો ફરી બહાર કેટલા રૂપિયા લેખે પાડ્યા? સાત રૂપિયા લેખે. હવે જો આમાં પ્રીમિયમ આપ્યું છે ને, તો પ્રીમિયમથી બીવાની જરૂર નથી. શું કામ? કારણ કે જો હવે પ્રીમિયમના રૂપિયા તો આપણને મળી ગયા છે, એટલે આમાં પ્રીમિયમનો ક્યાંય ઉલ્લેખ થાય નહીં. ક્યાં? તો કે ભાઈ આપણે આમનોંધ લખીને એમાં આપણને કેટલા રૂપિયા નથી મળ્યા ખાલી, તો કે ભાઈ હપ્તાના ચાર રૂપિયા મળ્યા નથી. તો આવી રીતના સાદી આમનોંધ જ થશે, જામગીરી પ્રીમિયમ વાળી આમનોંધ થશે નહીં. ચાલો, તો હવે સૌથી પહેલા દસ રૂપિયા નો એક, દસ રૂપિયાનો એક એવા કેટલા? ત્રણ હજાર ઇક્વિટી શેર. એમાં અરજી વખતે કેટલા હતા? તેર રૂપિયા. અરજી વખતે તેર, એમાં દસ રૂપિયા પ્રીમિયમ હતું, તો કે ભાઈ ત્રણ રૂપિયા શું હતું? મૂળ કિંમત. મંજૂરી વખતે કેટલા રૂપિયા હતા? મંજૂરી વખતે પણ કેટલા રૂપિયા હતા? તેર રૂપિયા. હા, એમાં એમ જ દસ રૂપિયા પ્રીમિયમ અને ત્રણ રૂપિયા મૂળ કિંમત. જ્યારે આખરી હપ્તા વખતે છે ને ચાર રૂપિયા આપણને આ રૂપિયા છે આપણને મળ્યા નથી, બાકી આ બધા રૂપિયા તો આપણને મળી ગયા છે. અહીંયા આ આપણને શું થયા? મળ્યા નથી. અને પછી જો આ ચાર રૂપિયા નો આપણને મળ્યા એટલે આપણે શેર શું કરી લીધા? એના શેર જપ્ત કરી લીધા. અને ફરી બાર કેટલા રૂપિયા મળ્યા? સાત રૂપિયા લેખે આપણે ફરી શેર બહાર પાડ્યા. તો અહીં લખી નાખવાનું સાત રૂપિયા લેખે ફરી બહાર પાડ્યા. ચાલો, હવે સૌથી પહેલા સેમ ટુ સેમ આ ત્રણ જેવી જ આમનોંધ થશે, કાંઈ ફેર નથી. તો સૌથી પહેલા આપણે શેર જપ્ત કરવાના હોય, આમનોંધ શું આવશે? શેર જપ્તી ખાતે ઉધાર. ચાલો લખો અહીંયા શેર જપ્તી ખાતે ઉધાર. શેર જપ્તી ખાતે શું? સોરી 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 Shermudi ખાતે ઉધાર, શેર જપ્તી નહીં આવે. ચાલો, Shermudi ખાતે ઉધાર. શેર મૂડીમાં હંમેશા કેવી કિંમત આવે? શેર શેર મૂડીમાં હંમેશા મૂળ કિંમત આવે. કેટલા શેર ઉપર આપણને પૈસા નથી મળ્યા? તો કે ભાઈ ત્રણ હજાર શેર ઉપર આપણને પૈસા નથી મળ્યા. કેટલા કેટલા રૂપિયા નથી મળ્યા? તો કે ભાઈ ચાર રૂપિયા મળ્યા નથી. પણ શેર મૂડીમાં કેવી કિંમત આવે? મૂળ કિંમત આવે દસ રૂપિયા છે. ચાલો, તો ભાઈ ત્રણ હજાર શેર ઉપર આપણને દસ રૂપિયા મૂળ કિંમતના, એટલે કેટલા થાય? ત્રીસ હજાર રૂપિયા. પછી તે શેર જપ્તી ખાતું શું આવે? જમા. તો તે લખવાનું શેર જપ્તી ખાતે. શેર જપ્તીમાં કૌંસ ખાલી રાખવાનો, રકમ ખાલી રાખવાની, અત્યારે કાંઈ લખવાનું નહીં. છેલ્લે ડિફરન્સ આવે ને એ ડિફરન્સ આપણે લખવાનો, એટલે કોઈ વાંધો આવે નહીં. હવે જો જેટલા જેટલા રૂપિયા નથી મળ્યા એ આપણે શું કરવાનું? જમા કરવાનું. આપણને શું નથી મળ્યું? કે ભાઈ આપણને આખરી હપ્તાના એક જ રૂપિયા મળ્યા નહીં. તો ચાલો એ જમા કરી નાખી. ચાલો, શેર આખરી હપ્તા ખાતે. ચાલો, આખરી હપ્તાના કેટલા રૂપિયા છે? તો કે ભાઈ ચાર રૂપિયા. કેટલા શેર ઉપર? તો કે ભાઈ ત્રણ હજાર શેર ઉપર. તો લખવાનું ત્રણ હજાર ગુણ્યા ચાર એટલે ત્રણ ચોક ને બાર હજાર રૂપિયા થાય, બરાબર. તો હવે જો ત્રીસ હજાર માંથી આપણે બાર હજાર રૂપિયા બાદ કરી નાખી, કેટલા વધે? આઠ હજાર રૂપિયા વધે. તો એ શેર જપ્તીમાં આઠ હજાર રૂપિયા લખી નાખવાના, સોરી અઢાર હજાર રૂપિયા શેર જપ્તીમાં અઢાર હજાર રૂપિયા લખી નાખવાના, કારણ કે ત્રીસ હજાર માંથી આપણે બાર હજાર બાદ કરી એટલે અઢાર હજાર રૂપિયા વધે. હવે જો આ અઢાર હજાર રૂપિયાને આપણે કૌંસમાં લખવું હોય તો કઈ રીતના લખી શકીએ? તો કે ભાઈ જો આપણને મૂળ કિંમતના ચાર રૂપિયા જ આપણને મળ્યા નથી, બાકી તો છ રૂપિયા આપણને મળી ગયા છે. જો મૂળ કિંમતના ત્રણ રૂપિયા આ મળી ગયા છે, મૂળ કિંમત ત્રણ રૂપિયા આ મળી ગયા છે, તો ત્રણ ને ત્રણ છ રૂપિયા. કેટલા શેર ઉપર? ત્રણ હજાર શેર ઉપર. તો છ ગુણ્યા ત્રણ હજાર કરો એટલે અઢાર હજાર આવી જાય. એટલે અહીં લખવાનું, લખવું હોય તો ત્રણ હજાર ગુણ્યા છ, એટલે આ છ ને ચાર દસ અને આ દસ, એટલે જેટલું ઉધાર કર્યું એટલું જ જમા થઈ ગયું. સમજાય છે બધાને? ન સમજાતું હોય તો હજી થોડુંક રિવાઇઝ કરીને જોઈ લેજો, એટલે વાંધો આવશે નહીં. ચલો, એના પછી હવે શેર ફરી બહાર પાડવાના હોય, જો આની જેમ જ આમનું. હવે શેર ફરી બહાર પાડી ત્યારે બેંકમાં રૂપિયા આવે, આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર આવે. પછી શેર જપ્તી ખાતું છે, ઉધાર જમા કર્યું છે, શેર જપ્તી ઉધાર કરવાનું. Shermudi ખાતું ઉધાર કર્યું છે, Shermudi ખાતું જમા કરી નાખવાનું. તો અહીં લખવાનું બેંક ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર, તે Shermudi ખાતે. હવે જો બેંકમાં આપણે કેટલા રૂપિયા લેખે ફરી બહાર પાડ્યો? સાત રૂપિયા લેખે. કેટલા શેર? ત્રણ હજાર શેર. તો અહીં લખવાનું ત્રણ હજાર શેર ગુણ્યા સાત લેખે ફરી બહાર પાડ્યો, એટલે સાત તરીને એકવીસ હજાર રૂપિયા થાય. પછી શેર જપ્તી ખાલી રાખવાનું અત્યારે. Shermudi, શેર મૂડીમાં કેટલા શેર છે? તો કે ભાઈ ત્રણ હજાર શેર ગુણ્યા મૂળ કિંમત કેટલી છે? દસ. ત્રણ હજાર ગુણ્યા દસ એટલે ત્રીસ હજાર રૂપિયા થાય. અને ત્રીસ હજાર માંથી આપણે એકવીસ હજાર બાદ કરીએ એટલે કેટલા વધે? તો કે ભાઈ નવ હજાર આવે, બધાને ખબર હોય. તો ચાલો અહીંયા નવ હજાર રૂપિયા લખી નાખી. અહીં કૌંસમાં લખવું હોય તો શું લખાય? તો કે ભાઈ દસ માંથી સાત બાદ કરીએ એટલે ત્રણ વધે, એટલે લખવાનું ત્રણ હજાર ગુણ્યા ત્રણ. ચલો હવે તો કે ભાઈ કંપનીને કેટલો પ્રોફિટ થયો એ તો જોવું પડશે ને ભાઈ. તો કઈ રીતના ખબર પડે કંપનીને પ્રોફિટ કેટલો થયો એ? તો સૌથી પહેલા શેર જપ્તી ખાતું જમા કેટલું છે? અઢાર હજાર. શેર જપ્તી ખાતું ઉધાર કેટલું છે? નવ હજાર. તો શું કરવાનું? કઈ બાજુ રકમ ઓછી છે અને કેટલી? તો કે ભાઈ ઉધાર બાજુ રકમ ઓછી છે અને નવ હજાર ઓછી છે, તો નવ હજાર રૂપિયા શું થયો છે? કંપનીને પ્રોફિટ થયો હશે. અને આપણે છેલ્લે ટેલી પર કરી લઈ. ચાલો તો અહીં લખવાનું શેર જપ્તી ખાતે ઉધાર તે શું આવશે? સોરી, મૂડી અનામત આવે ને, મૂડી અનામત ખાતે કેટલા રૂપિયા? અઢાર માંથી નવ બાદ કરીએ એટલે નવ હજાર રૂપિયા આવે. હવે જુઓ, હવે આપણને કેટલા રૂપિયા મળ્યા નહોતા? તો કે ભાઈ આપણને ચાર રૂપિયા નથી મળ્યા ત્રણ હજાર શેર ઉપર, બરોબર? તો આપણને ચાર હજાર રૂપિયા મળ્યા નહીં એટલે આપણે એનો શેર શું કરી લીધો? જપ્ત કરી લીધો. જો આપણને આપણે એનો શેર જપ્ત ન કર્યો હોય તો આપણને ચાર રૂપિયા જ મળે, પણ આપણે એનો શેર જપ્ત કરી લીધો તો ચાર રૂપિયાની બદલે આપણને સાત રૂપિયા મળી ગયા. જો સાત રૂપિયા લેખે ફરી બહાર પાડ્યો, ચાર ચાર રૂપિયાની બદલે આપણને સાત રૂપિયા મળી ગયા, બરાબર? તો ચાર રૂપિયા, પાંચ, છ અને સાત, ત્રણ રૂપિયા વધારે મળ્યા. ત્રણ રૂપિયાનો આપણો શું થયો? પ્રોફિટ થયો. કેટલા શેર ઉપર? તો ભાઈ ત્રણ હજાર શેર ઉપર ત્રણ રૂપિયાનો પ્રોફિટ થયો. તો અહીંયા ત્રણ હજાર ગુણ્યા ત્રણ લખી નાખો. ત્રણ હજાર ગુણ્યા ત્રણ એટલે કેટલા આવે? નવ હજાર રૂપિયા. ચાલો, કેવો લાગ્યો દાખલો? ત્રણે ત્રણ દાખલા, પેલો અહીંયા હતો, બીજો આવડો અને પાછો ત્રીજો આ દાખલો. જો હજી ન સમજાણું હોય, હજી આવા દાખલામાં જપ્તીવાળામાં વાંધો હોય તો થોડોક વિડીયો રિવાઇઝ કરીને જોઈ લેજો, એટલે વાંધો આવશે નહીં. બાકી તમારે સ્ક્રીનશોટ આ દાખલા ન પાડવો હોય તો પાડી લ્યો. ચાલો ચાલો, તો તમારે સ્ક્રીનશોટ પડી ગયો હશે. વિડીયો કેવો લાગ્યો? વિડીયો જો સારો લાગ્યો હોય અને કાંઈ સમજાણું હોય વિડીયોમાં તો તમારે સારી એવી કોમેન્ટ કરવાની છે કે હા સર, તમે અત્યારે જેટલું કરાવ્યું એટલું બધું આપણને સમજાઈ ગયું, બરાબર? તો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા બારમા ધોરણના મિત્રોને કે ભાઈ જેને જપ્તીમાં વાંધો આવતો હોય, જપ્તીવાળા આખા દાખલામાં વાંધો આવતો હોય તો એ હવે જોવાનું કહી દેજો એને. બાકી આપણા વિડીયો જોવાનું મજા આવતી હોય તો આપણી ચેનલ સાથે શું કરવાનું છે? જોડાઈ રહેવાનું છે. બાકી મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં નેક્સ્ટ દાખલા સાથે. ત્યાં સુધી thank you.